ડોક્ટર જીવરાજ સોલંકી દ્વારા સદગુરુ હોસ્પિટલ એન્ડ આઈ.સી.યુ. હાર્ટ કેર એન્ડ પોઈઝન સેન્ટરનો મહુવા શહેરમાં નવ પ્રસ્થાન પ્રારંભ કરાતા મહુવા શહેર તેમજ પંથકના લોકોને આધુનિક પદ્ધતિથી સારવાર અને સુવિધા મળી રહેશે. મહુવા શહેરના જાણીતા તબીબ એવા ડોક્ટર જીવરાજ સોલંકી દ્વારા અત્યાધુનિક અને સુવિધાસભર પોતાનું સદગુરુ હોસ્પિટલ એન્ડ આઈ.સી.યુ. હાર્ટ કેર એન્ડ પોઈઝન સેન્ટરનું નવ પ્રસ્થાન કરાતા મહુવા શહેર તેમજ પંથકના લોકોને આરોગ્યને લઈ વધુ અને સારી સુવિધા મળી રહેશે. ડોક્ટર જીવરાજ સોલંકી દ્વારા છેલ્લા ઘણા જ સમયથી પોતાનું હોસ્પિટલ મહુવાના પેવેલિયન ગ્રાઉન્ડ સામે આવેલ મા બિલ્ડિંગમાં ચલાવી રહ્યા હતા, પણ મહુવા પંથકના લોકોને આરોગ્યની સુવિધા સારી અને વધારે મળી શકે તેવા શુભ આશયથી મહુવાના અખાડા વ્યાયામશાળાની સામે અને ડોક્ટર ધોળકિયા સાહેબની આંખની હોસ્પિટલના ખાંચામાં અત્યાધુનિક એકદમ નવા જ મેડિકલ સાધનો અને સુવિધા સાથે ત્રીસ બેડના હોસ્પિટલનો પ્રારંભ કરાયો છે. અખાત્રીજ અને તારીખ દસ પાંચ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ ડોક્ટર જીવરાજ સોલંકીના નવપ્રસ્થાન હોસ્પિટલનું વિવિધ મહાનુભાવો અને રાજકીય અગ્રણીઓ તો સંતો મહંતોની વિશેષ ઉપસ્થિતિમાં આ સદગુરુ હોસ્પિટલ એન્ડ આઈ.સી.યુ. હાર્ટ કેર એન્ડ પોઈઝન સેન્ટરના નવા પ્રસ્થાનનો પ્રારંભ કરાયો છે. સદગુરુ હોસ્પિટલ એન્ડ આઈ.સી.યુ. હાર્ટ કેર પોઈઝન સેન્ટરના નવ પ્રસ્થાન પ્રારંભ ડોક્ટર જીવરાજ સોલંકીના માતા પિતાના વરદહસ્તે થયું હતું. તો ખાસ આંતરરાષ્ટ્રીય લોક સાહિત્યકાર માયાભાઈ આહિર અને સંતો મહંતો, ડોક્ટર મિત્રો, ઉદ્યોગપતિઓ, રાજકીય આગેવાનો અને મહુવા શહેર તેમજ પંથકના શ્રેષ્ઠીઓ હાજર રહ્યા હતા. તો ખાસ વિશ્વવંદનીય પૂજ્ય મોરારી બાપુ પણ આશીર્વાદ દેવા પધાર્યા હતા. ડોક્ટર જીવરાજ સોલંકીના તબીબી અનુભવ વિશે જો વાત કરીએ તો ત્રણ વર્ષ મહારાષ્ટ્રના પૂના હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર ખાતે સેવા આપેલ, એક વર્ષ ઈશા હોસ્પિટલ વડોદરા ખાતે, એક વર્ષ મહુવાની હનુમંત હોસ્પિટલ ખાતે, તો છેલ્લા ચાર વર્ષથી મહુવાના પેવેલિયન ગ્રાઉન્ડની સામે મા બિલ્ડિંગમાં પોતાનું હોસ્પિટલ ચલાવેલ. આ સમય દરમિયાન પચીસોથી વધારે હૃદયરોગના હુમલા આવેલ વ્યક્તિની સારવાર કરેલ, પચીસોથી વધારે પેરાલિસિસ પક્ષઘાતના દર્દીઓની સારવાર કરેલ, સોથી પણ વધારે સર્પદંશવાળા દર્દીની સારવાર કરેલ છે. કોરોનાની મહામારી દરમિયાન પાંચ હજારથી પણ વધારે દર્દીની સારવાર કરી અને પચાસથી પણ વધારે વેન્ટિલેટર પર રહેલા દર્દીની સારવાર કરેલ છે. આ સદગુરુ હોસ્પિટલ એન્ડ આઈ.સી.યુ. હાર્ટ કેર એન્ડ પોઈઝન સેન્ટરની સુવિધાની જો વાત કરીએ તો ત્રીસ બેડની અદ્યતન હોસ્પિટલ, ચોવીસ કલાક ઇમરજન્સી સારવારની સુવિધા, સેન્ટ્રલાઇઝ ઓક્સિજનની સુવિધા ધરાવતું આઠ બેડનું આઈસીયુ, અદ્યતન વેન્ટિલેટર અને BiPAP machine, multipara monitor, syringe pump, defibrillator અને ઇસીજી મશીન, સક્શન મશીન અને nebulization machine, deluxe, special, semi special, general વોર્ડની સુવિધા, મેડિક્લેમની સુવિધા, લેબોરેટરીની સુવિધા, તો ડોક્ટરની સૂચના મુજબ દવા મળી રહે તે માટે મેડિકલની અત્યાધુનિક સુવિધા, હોસ્પિટલમાં લિફ્ટની સુવિધા. સદગુરુ હોસ્પિટલ અને આઈસીયુ હાર્ટ કેર એન્ડ પોઈઝન સેન્ટરમાં ઉપલબ્ધ સારવાર વિશે જો વાત કરીએ તો હૃદય રોગનું નિદાન અને સારવાર, જેમાં ધબકારાની અનિયમિતતા, blood pressure, cardiac failure, diabetes, thyroid, ફેફસાના રોગોનું નિદાન અને સારવાર, જેમાં ટીબી, દમ, શ્વાસ, ન્યુમોનિયા, ફેફસામાં પાણી ભરાવું વગેરે. આંતરડાના રોગોની સારવાર, જેમાં પેટનો દુખાવો, એસિડિટી, ગેસ, પેટમાં પાણી ભરાવું, ઝાડા, કબજિયાત, કમળો, કમળી, લીવરનો સોજો વગેરે. મગજના રોગોની સારવાર, જેમાં લકવો, આંચકી, મગજનો દુખાવો, મગજનો તાવ, મગજનો સોજો, કોમા, માઇગ્રેન, આધાશીશી, માથાનો દુખાવો. કિડનીના રોગોની સારવાર, જેમાં કિડનીનો સોજો, કિડની ફેલ. દરેક પ્રકારના તાવની સારવાર, જેમાં malaria, typhoid, virus, dengue, chikungunya. ઝેરી દવાની અસર અને તેની સારવાર, તમામ પ્રકારની ઝેરી દવા, પોઈઝન, તો સર્પદંશ, વીછીદંશ તથા તમામ પોઈઝનને લગતી સારવાર થઈ શકશે. ટૂંકમાં મહુવા શહેરમાં ડોક્ટર જીવરાજ સોલંકી દ્વારા સદગુરુ હોસ્પિટલ એન્ડ આઈ.સી.યુ. હાર્ટકેર એન્ડ પોઈઝન સેન્ટરનું નવ પ્રસ્થાન કરાતા, જેમાં અત્યાધુનિક સુવિધા અને સારવાર શક્ય હોય, મહુવા પંથકના લોકો માટે આરોગ્ય ક્ષેત્રમાં સુવિધા સાથે વધારો થયો છે.